દમણ તરફથી પૂરપાટ ઝડપે બલેનો કારે રિક્ષા અને બે કારને ટક્કર મારી કારચાલક ભાગી છૂટ્યો. પારડી પોલીસે તેનો પીછો કરી કીકરલા ગામ નજીકથી ઝડપી પાડ્યો. કલસર બે માઇલ પર રવિવારના રોજ દમણ તરફથી પૂરપાટ ઝડપે આવેલી એક લાલ કલરની બલેનો કારે એક રિક્ષા અને બે કારોને ટક્કર મારી ભાગી છૂટ્યો હતો. આ કારની ટક્કરમાં પેટ્રોલિંગ કરતી પારડી પોલીસની વાન પણ માંડ માંડ બચી હતી. પોલીસે અકસ્માત સર્જી ભાગી છૂટેલા કારનો પીછો કરી કારને ઝડપી પાડી હતી. દમણ તરફથી એક લાલ કલરની Baleno car number G J fifteen C H one six zero ફાઇવનો ચાલક પૂરપાટ ઝડપે કાર હંકારી લાવ્યો હતો અને કલસર બે માઇલ પાસે એક રિક્ષા number G J fifteen double X two four one four અને Aura car number G J zero five R W six three five one તેમજ તેના પાછળ આવતી Baleno car number G J zero five R K double five one સિક્સને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ત્રણેય વાહનોમાં બેસેલા વ્યક્તિઓનો બચાવ થયો હતો, પરંતુ ત્રણેય વાહનોમાં નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માત સમયે ત્યાં પારડી પોલીસની પેટ્રોલિંગ વાન પણ હતી, જે બલેનો કારના અડફેટમાં આવતા માંડ માંડ બચી હતી. ત્રણ જેટલા વાહનોને અડફેટમાં લીધા બાદ પણ બલેનો કાર ચાલક પૂર ઝડપે કાર હંકારી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ત્યારે પેટ્રોલિંગ કરતી પારડી પોલીસે તેનો પીછો કરીને કીકરલા ગામ નજીકથી કારને ઝડપી પાડી હતી. જોકે ઘટના સ્થળે બલેનો કાર ચાલક નશામાં ધૂત હોવાના આક્ષેપો થયા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.